નમસ્કાર મિત્રો, આ શરૂઆત તો કોફીથી જ કરવી પડશે, કેમ કે આજ મંદી છે, બહુ મંદી છે, એટલે કાંઈ રાજી જવા થવા જેવું નથી, પણ માલની આવક વધી ગઈ છે આજે. રસ્તા ખુલી ગયા, ઉપરથી રાજકોટનો માલ આવ્યો છે, એટલે મંદી બેસી ગઈ છે બકાલામાં. મંદી અમુક વસ્તુમાં છે જ, એટલે એના ભાવની અપડેટ માટે થઈને અત્યારે સવારના વિડીયો બનાવવો પડે છે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. આજે તારીખ 30/8/2024. જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે ઘણી બધી મંદી બેસી ગઈ છે ઘણા બધા બકાલામાં. તો શરૂઆત ભીંડાથી કરીએ. ભીંડામાં કાલે જે બજાર હતી 30થી 40 રૂપિયા, તે કિલા જ 20 રૂપિયા નીકળી ગયા છે. તો ભીંડામાં બજાર આજની થઈ 20 રૂપિયાથી લઈ અને સારો ભીંડો 30 રૂપિયા સુધી વેચાણો છે. ત્યાંથી ગુવાર, ગુવાર રનિંગ બજાર રહી, ગુવાર 60 રૂપિયાથી લઈ અને 70 રૂપિયા કિલો સુધી વેચાણો છે. પછી ત્યાંથી મિત્રો કોફી પી લો વળી વચ્ચે. ત્યાંથી કોબી, કોબીમાં કિલો 10 રૂપિયા બજાર ડાઉન ગયા છે, 30 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી મરચાં જાડા, મરચાં જાડામાં તો હાફ ધબડકો બોલી ગયો છે, કિલે 30 રૂપિયા બજાર ડાઉન થઈ ગઈ છે. મરચાં 20 રૂપિયાથી લઈ અને સારા મરચાં વીઆઈપી એક નંબર મરચાં જે કહેવાય એ 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે જાડા મરચાં. પછી ત્યાંથી ઝીણા મરચાં, ઝીણા મરચાંમાં બજાર ડાઉન થઈ ગઈ છે. કાલની બજાર ને આજની બજારમાં કિલો 40 રૂપિયાનો ભાવ ફેર થઈ ગયો છે. 20 રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી મરચાં 35 રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ટમેટા, ટમેટામાં કિલો 20નો બજાર ડાઉન થઈ ગઈ છે આજે, 30 રૂપિયાથી લઈ અને વીઆઈપી દેશી ટમેટા 40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી તુરિયા, તુરિયાની જે આવક હતી 20 રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી તુરિયા 25 રૂપિયા અને 30 રૂપિયા એમ વેચાણા છે. ત્યાંથી કારેલા, કારેલામાં બજાર આજે ડાઉન થઈ ગઈ છે. સારા કારેલા 20 રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી કારેલા 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી આપણે રીંગણા, રીંગણામાં બજાર આવી રહ્યા છે તેજી. રીંગણા 40 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણામાં તેજી છે આજે મિત્રો. ગોટી રીંગણા આજે મીડિયમમાં 35 રૂપિયા અને સારા રીંગણા ગોટી વીઆઈપી 50 રૂપિયા સુધી વેચાણા છે, એટલે તેમાં ભાવમાં ઉછાળો છે. ત્યાંથી દૂધી, દૂધી બજાર ડાઉન થઈ ગઈ છે, 10 રૂપિયાથી 13 રૂપિયા બજાર થઈ. અને ત્યાંથી ફુલાવર, ફુલાવર બજાર આજે કિલો 20 રૂપિયા બજાર ડાઉન થઈ ગઈ છે, 40 રૂપિયાથી લઈ અને 50 રૂપિયા કિલો સુધી વેચાણી છે. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ્યું યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. લાઈક કરો, શેર કરો અને subscribe.